ડીસામાં છેલ્લા 4 માસથી સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. 7 વર્ષ અગાઉ લગાવવામાં આવેલા કેમેરા બંધ હાલતમાં પડ્યા છે. જોકે લાખોના ખર્ચે નાખેલા કેમેરાનું મેન્ટેનન્સ સમયસર ન થવાના કારણે આજે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. ડીસામાં 7 વર્ષ અગાઉ ડીસા નગરપાલિકા દ્વારા એચડી સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા હતા, જેમાં શહેરના તમામ મુખ્ય સર્કલ સહિત મુખ્ય માર્ગો અને શાળાઓ આગળ કેમેરા લગાવવામાં આવ્યા હતા અને જે સીસીટીવી કેમેરાના આધારે અનેક વાહનચોર સહિત ગુનાખોરી અટકી જવા પામી હતી. સાથે જ નગરજનોને પણ સુરક્ષાનો અનુભવ થઈ રહ્યો હતો. ત્યારે છેલ્લા 4 માસથી મોટાભાગના કેમેરા બંધ થઈ જવા પામ્યા છે, જેના કારણે ચોરી અને છેડતીના બનાવમાં પોલીસને સફળતા મળતી નથી, સાથે ગુનાખોરીના ગ્રાફ પણ વધી રહ્યો છે. ત્યારે ડીસા નગરપાલિકાએ આ સીસીટીવી કેમેરા ચાલુ કરવા જોઈએ અને જે કેમેરા બગડી ગયા છે ત્યાં નવા નાખવા જોઈએ. આ સીસીટીવી કેમેરા બાબતે ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે જણાવ્યું હતું કે કેમેરા હાલ બંધ હાલતમાં છે, જેનો નવેસરથી કોન્ટ્રાક્ટ આપવાનો છે, જેનું ટેન્ડરિંગ ટૂંક સમયમાં થઈ જશે અને વાર્ષિક કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. જો કે ડીસાના નગરજનોની સુરક્ષા કરતું તીસરી આંખ સમાન સીસીટીવી કેમેરા બંધ રહેતા લોકોને ભય સતાવી રહ્યો છે.